નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 8/1/2025 છે અને આપણે ડાકોર દર્શનાર્થે આવ્યા છીએ, પરંતુ 12 વાગ્યા પછી આવ્યા છે ને મંદિરના દરવાજા બંધ છે. બપોરે 12થી 4:25 સુધી મંદિરના દ્વાર બંધ રહે છે અને અહીંયા જ્યાં ભારે ભીડ જોવા મળે ત્યાં અત્યારે સાવ ખાલી છે આ પેજ તમે જોઈ રહ્યા છો. અને મંદિરના દર્શનના બધા સમય અહીંયા ટાઈમ લખ્યા છે. નીચે સ્પષ્ટપણે જણાવ્યું છે કે 12થી 4 મંદિર દર્શન સંપૂર્ણ બંધ રહેશે. અને આપણે 12 વાગ્યા પછી આવ્યા છે, લગભગ 1 વાગ્યો છે. અહીંયા ટૂંકો ઇતિહાસ, સરસ દ્રશ્ય ફ્લેક્સ બેનર લગાવાયું છે અને અહીંયા ધીરે ધીરે શ્રદ્ધાળુઓ બધા આવે છે અને પ્રસાદ વેચનારા, ફૂલ ને તુલસી વેચનારા પણ બધા આવ્યા છે. હવે જે જ્યાં દર્શનાર્થીઓની લાઈન હોય છે ત્યાં અહીંયા એક પોસ્ટ બોક્સ લગાવેલું છે. આપણે પોસ્ટનું ડબલું કહીએ છીએ. ત્યાં પ્રાચીન સમયે જ્યારે લોકો દર્શનાર્થી આવતા હતા તો અહીં બેઠા બેઠા પોસ્ટ લખતા હતા પોતાના ઘરે. એટલે ડાકોરનો સિક્કો વાગી અને એમના ઘરે ટપાલ આવે, એમના સગા સંબંધીને ત્યાં પણ ટપાલ લખે. એટલે યાત્રા જાત્રાની યાદગીરી, મેમોરિયલ એ માટે પણ એ લોકો પોસ્ટ કરતા હતા. એટલે આપણે આ પોસ્ટનું ડબલું જોયું. અત્યારે આધુનિક ઈમેલના જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એ સમયે પણ અહીંયા પોસ્ટનું આ જે બોક્સ છે, એટલે આપણે આ વ્લોગનું નામ જ મુકામ પોસ્ટ ડાકોર રાખ્યું છે. એટલે અતીતની પણ એક આ પોસ્ટની યાદો પણ સાથે સચવાઈ જાય. અને હવે આપણે બજારમાં થોડા ફરવા નીકળ્યા છીએ, કારણ કે આપણી પાસે 3 કલાકનો સમય તો છે જ. અત્યારે એક સામાન્ય નોર્મલ દિવસે આપણે બુધવારના દિવસે આવ્યા છીએ. ત્યાં બીજી મીઠાઈને એની દુકાન છે. અહીંયાથી ગોમતી ઘાટ જવાય છે, તે પણ આપણે જઈશું. આ ટાવર ચોક છે. તમે જુઓ, જ્યાં હજારો લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ હોય તે અત્યારે રસ્તા ખાલી દેખાય છે. અને મંદિરની સામે જ ગોપાલ સ્વીટ માર્ટ છે. ગોપાલ કાકા હતા એ પત્રકાર હતા અને અત્યારે આ દુનિયામાંથી. ડિજિટલ પેમેન્ટ અત્યારે બધી જગ્યાએ સ્વીકારાય છે. નાની લારીઓએ પણ ત્યાં પણ ડિજિટલથી જ નાણાં લેવડ દેવડ થાય છે. અહીંયા વિવિધ પ્રકારની મીઠાઈઓ છે, પેંડા અને મીઠાઈ પ્રસાદી માટે લઈ જવા માટે. પણ માખણ મિશ્રી ખાસ વૈષ્ણવો ભગવાનને ધરાવતા હોય છે અને ગ્રામ્ય કક્ષાએ એ જ વધુ પ્રસાદમાં લઈ જવાતી હોય છે. વિવિધ પ્રકારના માવાના પેંડાને બધું છે. અને ખાસ કરીને આપણે જે જણાવ્યું તે પ્રમાણે આ જે પ્રસાદ છે એ જ લગભગ શ્રદ્ધાળુઓ પોતાના ઘરે લઈ જતા હોય છે. અને મંદિરની બહાર જ આ ભગવાનના વાઘા અને ભગવાનને શણગારવા માટેની ચીજ વસ્તુ મળે છે. ભગવાન પણ અહીંયા વેચાતા મળે છે. જો નાના લાલજી છે અને વાંસળી લઈને બેઠા છે, એના ઉપર જો છત્તર તરીકે છત્રી, સરસ કલરફુલ છત્રી છે. અને પોતાના ઘરે જે નાના ભગવાન હોય એમના માટે સરસ અહીંયા શણગારની બધી જ સામગ્રી મળે છે. અહીંયા બાળ લાલજી પણ વેચાણ મળે છે. બે ભાઈઓ જે દુકાનદાર છે, અત્યારે ઘરાકી નથી, બંને મોબાઈલમાં બીજી છે. અને રણછોડરાયનું આ મંદિર છે અને દ્વાર હજુ બંધ છે. આપણે પણ રાહ જોઈને ઊભા જ છીએ અહીંયા આગળ. બધા ભગવાનને પહેરાવવા માટે મુગટ, વિવિધ પ્રકારના નાના મોટા મુગટ છે. જ્યારે પણ ડાકોર આવે તો ભગવાન માટે વાઘા ને હાર ને વાંસળી એ લઈ જાય છે. આ સિંહાસન છે લાલજીને બેસાડવા માટે. ભક્ત બોડાણજી દ્વારકાથી રણછોડરાયને ડાકોર લાવ્યા, પણ ડાકોરથી અનેક શ્રદ્ધાળુઓ નાના લાલજી અહીંયાથી પોતાના ઘરે લઈ જઈ શકે છે. એટલે એમ કહેવાય ઇતિહાસનું પુનરાવર્તન થાય છે. બોડાણાજી દ્વારકાથી ડાકોર રણછોડરાયને લાવ્યા, પણ ડાકોરથી તમે બાળ લાલજીને પોતાના ઘરે લઈ જઈ શકો છો. એટલે અહીંયા વેચાણ માટે સરસ પ્રતિમા છે. આ રણછોડરાયનું બાળ લાલજીનું સ્વરૂપ છે, એવી પણ પ્રતિમા અહીં મળે છે. અને દુકાનદાર ભાઈઓ બંને જો મોબાઈલમાં જ વ્યસ્ત છે, કારણ કે ઘરાકી કશું છે જ નહીં અત્યારે, કારણ કે નોર્મલ દિવસ છે અને અત્યારે લગભગ 1 વાગ્યા પછીનો સમય છે, એટલે મંદિરના દ્વાર પણ બંધ હોય અને જે તે શ્રદ્ધાળુઓ અહીંયા હજારોની સંખ્યામાં આવ્યા હશે, પરંતુ એ બધા ખરીદી માટે અત્યારે બજારમાં નીકળી પડ્યા છે, કારણ કે મંદિર ખોલવાનો સમય હજુ વાર છે. અને ડાકોરનું બજાર ખૂબ જ મોટું છે. અહીંયા તમામ ચીજ વસ્તુ મળે છે. અહીંયા બાળકો માટેના રમકડાની દુકાન છે અને અહીંયા આવતા શ્રદ્ધાળુઓ, ખાસ કરીને મહિલા બહેનો છે, એ પોતાના પરિવારના સંતાનો માટે ખાસ નાના રમકડા લઈ જતા હોય છે. અને આ બાજુમાં દુકાન છે, અત્યારે બપોર છે એટલે પડદો લગાવીને બંધ કરાયું છે. અહીંયા રસોઈ માટેના ખાસ બધા સાધનો મળતા હોય છે, તાવડો, ઝારો ને બધા. ગ્રામ્ય કક્ષાએ રસોઈયાઓ પોતાના સાધનો અહીં ડાકોર જ લેવા આવતા હોય છે. પૂજા સામગ્રીની બધી વસ્તુઓ પડી છે. બજારમાં ખાસ કોઈ ભીડ નથી. આ વાસણ બજાર છે, વિવિધ પ્રકારના વાસણો મળે છે અને અહીંયા પૂજા માટેના તાંબા પિત્તળના બધા વાસણોની દુકાન છે. નાગરિક અને શ્રદ્ધાળુની ચહલ પહલ ખૂબ જ ઓછી છે અત્યારે અને મંદિરના દરવાજા બંધ છે એટલે બધા ડાકોરમાં ખરીદી માટે નીકળેલા છે. આ બ્લોગનું નામ આપણે મુકામ પોસ્ટ ડાકોર રાખ્યો છે, એટલે જૂની એક પરંપરા ઇતિહાસ છે પોસ્ટનો, એ પણ અહીંયા થોડો તાદ્રશ્ય થાય એટલા માટે આપણે આ બ્લોગનું નામ જ આપણે મુકામ પોસ્ટ ડાકોર એવું રાખ્યું છે. અને આ ડાકોરની બજાર છે, આપણે બસ સ્ટેશનથી આવી એ રસ્તો છે આ. અને શ્રદ્ધાળુઓ થોડા છૂટક છે, ફરે છે, ખરીદી કરે છે. અહીંયા એક ચાની રેસ્ટોરન્ટ છે, ફાફડા અને ભજીયાને એવું અહીંયા પણ મળે છે. અને અહીંયા વિવિધ ચીજ વસ્તુઓ, લાકડાની કાષ્ઠકલાવાળી વસ્તુઓ અહીંયા વેચાણ મળે છે. ચાવી ભરવાનું સ્ટેન્ડ છે અને રસોઈ માટેના પણ કેટલાક સાધનો હતા. રમકડાની દુકાનો છે. અગાઉના સમયે જ્યારે કોઈ લગ્ન અથવા શુભ પ્રસંગ હોય તો લોકો પ્રસંગ પહેલાં ડાકોર દર્શનાર્થે આવતા હતા બાધા માટે. અને એ દરમિયાન અહીંયા આવી જે પૂજા સામગ્રી માટેની ચીજ વસ્તુ હોય અને પ્રસંગ માટેની જે તે જરૂરિયાતની વસ્તુ હોય એનું પણ લિસ્ટ લઈને આવે તો ડાકોરમાં ઘણી બધી વસ્તુઓ અહીંયા મળી રહેતી હતી. અહીંયા બધા કાષ્ઠકલાની બધી ચીજ વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. અને ઘણી બધી ઘરગથ્થુ ઉપયોગી વસ્તુઓ ડાકોરમાં મળે છે. અને લગભગ જે ગૃહિણીઓ છે, શ્રદ્ધાળુ ગૃહિણીઓ, અહીંથી કોઈને કોઈ ખરીદી કરીને લઈ જાય છે. કિરતાલ છે, કરતાલ કિરતાલ કહે છે, ભજન માટે ખૂબ જ મહત્ત્વની આ કિરતાલ હોય છે. અને એ પણ અહીંયા ભજન મંડળીઓ આવે તો અહીંયા મોટી સંખ્યામાં આ ખરીદી વાજિંત્રોની લઈ જાય છે. ઘૂઘરા છે, ખંજરી છે, ઢોલ, તબલા, બધા જ વાજિંત્રો છે જે ભજનમાં ઉપયોગમાં લેવાય છે. આપણે પાછા ટાવર ચોક પાસે આવ્યા છીએ. હજુ તો એક કલાક ફરવાનું છે, એટલે આપણે બજારમાં બધે વ્યૂ ફરીશું અને જે તે બજારનો નજારો છે બતાવીશું. ખાલી રોડ રસ્તા છે, કારણ કે બુધવાર છે, સામાન્ય દિવસ છે, કોઈ વાર તહેવાર ખાસ છે નહીં. અને ટાવર ચોકથી આ દ્રશ્ય દેખાય છે. અહીંયા પ્રવેશ માટેની એ ગ્રીલ લગાવેલી છે. આ ટાવર ચોક છે, તમે જુઓ ખાલી જે છે બધું. અને આ જૂનું ડાકોર, અગાઉ વર્ષો પહેલાં જ્યારે સાધનો વાહનોની અવરજવર ઓછી થતી ત્યારે લોકો અહીંયા રોકાતા હતા, એટલે ધર્મશાળાઓ અને રહેઠાણ માટેની વ્યવસ્થાના ઉતારા પણ હતા. અને આ બધા મંદિર ખોલવાની લગભગ સમય થવા આવ્યો છે, એટલે બધા હજુ ખરીદી કરી જ રહ્યા છે અને ધીરે ધીરે હવે મંદિર તરફ આવી રહ્યા છે. અને અહીંયા જે પ્રવેશવા માટેની વ્યવસ્થા છે ત્યાં હવે ધીરે ધીરે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આ ટાવર ચોક અને આ બજારનું દ્રશ્ય, બેંક છે.
અને પૂનમ અથવા તહેવાર હોય ત્યારે શ્રદ્ધાળુઓનો ભીડ હોય તો એના અવરજવર નિયંત્રણ માટે જે બેરિયર હોય એ બધા રોડ ઉપર લગાવેલા છે. હજુ પણ ડાકોરની બજારમાં ખરીદી કરતા ઘણા બધા શ્રદ્ધાળુઓ જોવા મળશે, પરંતુ જેવા 4 વાગવાનો સમય થશે એટલે બધા જ ધીરે ધીરે અહીંયા આવી જશે. પરંતુ તે અગાઉનો આ બજારનો માહોલ આપણે બતાવી રહ્યા છીએ. ટાવર ચોક, નાગરિક શ્રદ્ધાળુઓની ચહલપહલ દેખાઈ રહી છે. અહીંયાથી પ્રવેશ કરવાનો છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આજે કોઈ ખાસ વાર તહેવાર છે નહીં, એટલે ડાકોર બજારમાં કોઈ ભીડ પણ છે નહીં. અને મંદિરના દ્વાર ખોલવાનો હજુ સમય થયો નથી. એ અગાઉ આપણે થોડું ટાવર ચોક વિસ્તારનું થોડું નજારો બતાવીએ છીએ. અહીંયા બાજુમાં જે મંદિરની બહાર જ આ રમકડાની લારી છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે મંદિર દ્વાર ખોલવાની વાર હોય તો શ્રદ્ધાળુઓ બજારમાં ખરીદી માટે ઉમટી પડે છે. અહીંયા જો ઘંટડી ને ઘંટ ને શિખર, કળશ, પૂજા સામગ્રી માટેની ચીજ વસ્તુઓની સરસ દુકાન છે. ત્રાંબા પિત્તળની બધા દિવેલિયા અને ઘંટડીને એવું બધું અહીંયા મળે છે. અને બજારનો માહોલ આપ જોઈ રહ્યા છો. આ ગોમતી ઘાટ તરફનું દ્રશ્ય છે. સામે ગોટાની દુકાન છે ફેમસ. અને આ ટાવર હજુ દરવાજા બંધ છે. પેલું ગીત એના પરથી જ બનાવાયું છે, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. અને પછી પાછા લોકો ખરીદી માટે ઉમટી પડે છે. આ એક લાકડાની સરસ પાટલી છે અને એને માળો પણ કહેવામાં આવે છે. એટલે મુઠિયા અને ઢોકળાને બાફવાનું હોય તો એમાં ઉપયોગમાં લેવાય છે. જૂની પ્રાચીન એક વિસરાતી અસ્મિતા જેવી આ વસ્તુ છે, કારણ કે બધું આધુનિક વાસણોમાં બધું તૈયાર થઈ જાય છે. અને આ યજ્ઞ હવન કરવા માટે નાના કુંડી છે અને ધર્મ કાર્યમાં ઉપયોગી વાજિંત્રો અને વાસણો અને એ બધાની દુકાન છે. બજાર ખાલી દેખાય છે. બળદ માટેના જે ઘૂઘરા હોય એ પણ અહીંયા મળે છે. ધાર્મિક અનુષ્ઠાન માટેની ચીજ વસ્તુ સાથે જીવન જરૂરિયાતની તમામ લગભગ વસ્તુઓ અહીંયા મળી રહે છે. અને મંદિરના દ્વાર બંધ હોય ત્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને પોતાની જરૂરિયાત પ્રમાણેની ચીજ વસ્તુઓ ખરીદી જાય છે.
લોટી છે ત્રાંબાની અને તમામ ધાર્મિક અને ઘર ઉપયોગી ચીજ વસ્તુઓની દુકાનોની હાટડીઓ છે આ બધી. મિત્રો, બપોરે 12થી સાંજના 4 વાગ્યા સુધી મંદિર દર્શન બંધ હોય છે, મંદિરના દ્વાર બંધ હોય છે, એટલે શ્રદ્ધાળુઓ દૂરથી આવ્યા હોય તો બધા પછી આ 2-3 કલાક છે એ બજારમાં ખરીદી કરવા માટે જાય છે અને જેવા 4 વાગે છે બધા મંદિરે આવી જાય છે અને 4 વાગે દ્વાર ખુલે છે, 4:15 આરતી થાય છે. એટલે મોટી સંખ્યામાં તમે જુઓ શ્રદ્ધાળુઓ, હવે હમણાં તો બિલકુલ ખાલી હતું આ જગ્યા, અત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. સાંજના 4:15 પછીના આ સમય છે અને પ્રવેશ દ્વાર છે. ડાકોરના ઠાકોરના મંદિરના દ્વાર હવે ખુલી ગયા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ડાકોરમાં વાર તહેવાર હોય અને સામાન્ય દિવસ હોય તો શ્રદ્ધાળુઓની સંખ્યા ઘણી બધી મોટી સંખ્યામાં હોય છે. આજે કોઈ સામાન્ય દિવસ છે તેમ છતાં સાંજે તમે જુઓ કેટલા બધા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા છે. એક અમર પ્રસંગ છે આ. બોડાણાજીનું ગાડું ઠાકોરજી રણછોડરાય ચલાવતા હતા, એનું સરસ મોટું ગેટ છે, ઉપર સૂર્યનું ચિહ્ન છે અને આપણું ભવ્યાતિ ભવ્ય ડાકોર રણછોડરાયનું મંદિર છે. રાજા રણછોડરાયનો મહેલ છે એમ કહી શકાય. એનું વિવરણ આપણે આગળ બતાવીશું. અહીંયા ગીતા સાર, ગીતાના બધા શ્લોક અર્થ સાથેના મોટી સંખ્યામાં દરેક ગેટ ઉપર લગાવાયા છે. એટલે જ્યારે પણ ભીડ હોય અને શ્રદ્ધાળુઓ અહીંયા મંદિર પરિસરમાં ઊભા હોય તો ઊભો આ શ્લોકો બધા વાંચે છે. ઋષિનો સરસ અહીંયા શિલ્પ છે અને આજુબાજુ બે હંસ અથવા બતક જેવું કંડારાયેલું છે. અને દૂરથી આપણને જે ધજા લહેરાતી દેખાય છે તે શિખર અત્યારે સુવર્ણ શિખર કળશ દેખાઈ રહ્યું છે. અને બીજા ગુમ્મટ જે છે શિખર, એની ઉપર પણ ધજા લહેરાતી જોવા મળે છે. અને શ્રદ્ધાળુઓ બધા અત્યારે અંદર મંદિરમાં જઈ રહ્યા છે. આ બહાર નીકળવાનો ગેટ હતો અને એની બહાર જ અહીંયા ભેટ માટે અને પ્રસાદ વિતરણની વ્યવસ્થા અહીંયા કરાઈ છે. અને આ તરફ પણ તમે જુઓ સરસ ગીતાનો શ્લોક અને એનું વિવરણ એટલે ભાવાર્થ ગુજરાતીમાં લખેલું મોટું બેનર દેખાય છે.
અને રણછોડરાયનું સરસ મંદિર, વિશ્વમાં ખૂબ જ કીર્તિમાન આ રાજા રણછોડરાયનું ડાકોરનું મંદિર છે. અહીંયા બીજું એક સંસ્કૃતમાં શ્લોક અને ગુજરાતી અનુવાદ ગીતા સાર લખેલ છે. અને અહીંયા બધા શ્રદ્ધાળુઓ ઊભા હોય તો અહીંયા એ વાંચતા હોય છે. મુખ્ય પ્રવેશદ્વાર છે, એન્ટ્રન્સ, તો બધા એમાં હજુ પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મંદિરની અંદરનું વિડીયો શૂટિંગ કરી શકાતો નથી, એટલે બાહ્ય લોકેશન, બાહ્ય બધા દ્રશ્ય જ આપને બતાવીએ છીએ. ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ મોટી ધર્મ આસ્થાનું આ પ્રતીક ડાકોર મંદિર છે. અહીંયા સુવર્ણ તુલા બાધા માટેની વ્યવસ્થા કરાઈ છે અને આ દીપોત્સવી માટેની માંડવડી છે, બે માંડવડી છે આવી. અને મંદિરના જે શિખર છે નાના બે, એ એની ચારે બાજુ પાછી આવી ઊંચી મિનારા જેવી ડિઝાઇન છે અને એની ઉપર ધજા લહેરાઈ રહી છે. અને આ પાછળ કાચથી જડતર કરીને સરસ ભગવાનના તસવીરો બનાવાયેલી છે. રેડિયમવાળી પણ, લાઇટવાળી પણ તસવીરો છે. મંદિરની પાછળનો ભાગ છે જ્યાં પ્રસાદ અને ભેટને એ બધાની વ્યવસ્થા કરાઈ છે. આ બિલકુલ પાછળનો ભાગ છે ને અહીંયાથી વીઆઈપી દર્શન માટે કદાચ લઈ જવાતા હશે. અને તમે જુઓ, ચાર મિનારા જે છે એની વચ્ચે ગુંબજ છે અને એની ઉપર આ કેસરિયા ધ્વજ લહેરાઈ રહ્યો છે. આ સાઈડના જે નાના ગુંબજને છે તેનું દ્રશ્ય છે. ચારે તરફ મિનારા છે ઊંચા અને એની વચ્ચે કેસરિયા ધ્વજ લહેરાઈ રહ્યો છે. છેક મુખ્ય વચ્ચે સેન્ટર છે શિખર, એની ઉપર ધોળી ધજા લહેરાવાય છે. જો રાજા રણછોડજીનો મહેલ છે ને ઝરૂખા અને બારી ને એવું બધું હોય, પ્રાચીન સમયનું રાજમહેલ હોય એવો જ આ રણછોડરાયનો મહેલ છે ને દૂર દૂરથી દેખાય એવી ધોળી ધજા લહેરાઈ રહી છે. કમળ જેવું એનું શિખર કળશની ડિઝાઇન છે અને ઊંચા સરસ વિજય સ્તંભ જેવા આ મિનારા છે બધા. કીર્તિ સ્તંભ આપણે કહીએ છીએ એવા ચાર કીર્તિ સ્તંભ છે, એની વચ્ચે શિખર છે અને એવા ત્રણ ઊંચા શિખર કળશ છે ને દરેક શિખર કળશની ચારે બાજુ આ કીર્તિસ્તંભ જેવા ચાર ચાર મિનારા છે. ટૂંકમાં રણછોડરાયનું આ જે ભવ્ય મંદિર છે એ પંચશિખર દેવાલય જેવું ભવ્ય મંદિર છે. આપ જોઈ રહ્યા છો કેટલું ખૂબ જ નકશીકામમાં કમળ આકાર એ શિખર દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ સાથે આપણે મુકામ પોસ્ટ ડાકોર, જે ડાકોર આપણે આવ્યા હતા, એનો વિડીયો શેર કરીએ છીએ અને એ સાથે આપણે એક ગોમતી ઘાટનો પણ એક બીજો વિડીયો શેર કરવાના છીએ. તો આ બધા વિડીયો આપ જોતા રહેજો અને વિડીયો આપને ગમે તો એને લાઈક કરો, શેર કરો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય રાજા રણછોડ.